આજરોજ ધનસુરાની જે એસ મહેતા સ્કૂલની અંદર 75મો જિલ્લા કક્ષા 2024નો વન મહોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર અરવલ્લી જિલ્લાના કલેક્ટર, એમએલએ તથા મંત્રીઓએ હાજરી આપી હતી. જેમ કે રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, આઈપીએસ, ધારાસભ્ય પીસી બરંડા અને વન કક્ષાના અધિકારી મનરેગા આઈએફએસ રમણ મૂર્તિ, ગાંધીનગર અરવલ્લી જિલ્લા વન મહોત્સવ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિત પારેખ, આઈએએસ એલ એમ ડામોર, પ્રાંત અધિકારી ભીખાજી દુદાજી ઠાકોર, વાઇસ ચેરમેન તથા એસબી ચૌધરી, આરએફઓ ધનસુરાના અગ્રણી અતુલ બ્રહ્મભટ્ટ, એન એલ પટેલ, પુષ્પાબેન ઠાકોર, અવધેશ પટેલ, કાંતિભાઈ સોમાભાઈ પટેલ તથા ગામના બીજા અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. અને વન વિભાગનો કાર્યક્રમ હોવાથી ગામ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વૃક્ષો વાવવા માટે માર્ગદર્શન માટે નાટક પણ કરવામાં આવ્યું હતું, જેથી લોકોમાં વૃક્ષોમાં વધુમાં વધુ વાવવાની પ્રેરણા મળે અને ખૂબ મોટી સંખ્યાની અંદર કામ લોકો, સભ્ય, વડીલો તથા એમએલએ અને કલેક્ટરે હાજરી આપી હતી. રિપોર્ટર ભરત આર કોળી, ધનસુરા.
1950ની અંદર કનૈયાલાલ મુનશીએ વૃક્ષારોપણની શરૂઆત કરેલી અને એના ભાગરૂપે આજે 75મા વર્ષે અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે વન મહોત્સવનો કાર્યક્રમ યોજાયો, જેની અંદર રાજ્યના જંગલ ખાતાના સચિવશ્રી, અહીંના અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રી બરંડાજી, જિલ્લા સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીએફઓશ્રી, ફોરેસ્ટ ખાતાના સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીઓની હાજરીમાં ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમ યોજાયો. સાથે સાથે જે રીતે જંગલ ખાતાના અધિકારીઓ અને કર્મચારીઓ વૃક્ષો માટેનું જે જતન કરી રહ્યા છે, એમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં ખૂબ પ્રશંસનીય કામગીરી દેખાઈ છે અને આવનારા સમયમાં વધુ કાળજી રાખીને આ વૃક્ષો વ્યવસ્થિત રીતે ઉછરે એની કાળજી રાખે એવી પણ મેં થોડીક એમને ટકોર કરી છે. એટલે આશા રાખું છું કે આ વૃક્ષો 100% નહીં તો 75% પણ ઉછરવા જોઈએ એવો મારો અભિગમ છે. Thank you.